હાય દોસ્તો, આપણા નવલા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને हम दुई भाई जाइसूं दुकान भणी, का कि 2-3 दाहड़ा पानी बहुत ज्यादा पड़ रही है, घर में गोदा निकलना दे नहीं है, ताकि આપણા ગુજરાતમાં પાણી ઘણું ભારી છે. हम जहाँ भागे राख रही એટલે ભૂખલા બી મરતા હલું હોઈ ગયું. કાપશે તે આખો બાલ તે હવે લાગી રહ્યો, કાકી પાણી ઘણું ભારી પડી રહ્યું. દીવલિયા પરલા દીવલિયા તે મર ગયા. વીડિયો में બને રહેજો દોસ્તો, ને તમક આગળ બતાવશું. हम જાજે દુકાને દૂધ મૂધ લઈ આવજે और તે ચા માં પીશું, કાકી રાંધણે તે બને નહીં, લાકડા સબ ગીલા હોઈ ગયા પાણી પાણી અત્રે એટલે કતરે 4 દાડા થઈ ગયા, પાણી બંધ નહીં રહેતું, ઘણું ભારે પાણી પડે. ને આપણે વીડિયો में બને રહેજો દોસ્તો, અને લાઈક સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે નવલા નવલા વીડિયો લાવશું, હે ને? બાકી ત્યાં ગુજરાતમાં ઘણું ભારે પાણી પડે યાર. ઘર હોય તો ચાલે યાર, ઘર બી ફોન લગાડલે પણ ત્યાં બી પાણી પડી ગયું. આપણું ગામ છે ફળિયામાં દોસ્તો, હે ને? તે તમે બન્યા રહો, तुमका जे बताड़ जागो।
જબરજસ્ત વરસાદ છે, ખેતરામાં બી પાણી પાણી, રસ્તામાં બી પાણી પાણી. જોઈ શકો છો દોસ્તો, કેવો નજારો છે જોરદાર. અને અત્યારે વરસાદ ચાલુ છે હાલમાં, અને અમે જઈએ છે દુકાને. દોસ્તો, આજનો વીડિયો તમને જોવાની મજા આવશે કઈ વરસાદની માહોલમાં. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો દોસ્તો. ડભોઈ તાલુકાનો છે આ વીડિયો, જોતા રહેજો. આપણા નરેશભાઈ જતા રહ્યા છે બાઇક લઈને આગળ. જો દોસ્તો, તલાવની પેટ પાણી પાણી. મજા આવશે દોસ્તો તમને વિડીયામાં, કેમ કે જુઓ ચોફેરે પાણી પાણી થઈ ગયું છે. હે દોસ્તો, જુઓ પાણી કેવું છે. મસ્ત વરસાદ પડી ગયો, 2 દિવસથી ચાલુ છે. અને આ બાજુ જોઈ શકો છો આંબાવાડિયામાં પાણી પાણી. અને આ બાજુ જુઓ ગટર ને કોહમાં પાણી પાણી. જુઓ દોસ્તો, આ આપણી બાઈક. જુઓ દોસ્તો, હરિયાળી વાડી.
इस नदी में पानी पानी, कोतड़ा में पानी पानी। ओके, ફેરવી લઉં પછી.
हम
દોસ્તો, આ બાજુ પાણી પાણી.
અમે દોસ્તો અહીંયા ભાગ રાખ રહ્યા, જમીન ભાગે કરતે ડભોઈમાં.
હા.
ઘરની હોય.
આમ ગુજરાતમાં છે ડભોઈ, ડભોઈ. મને ઉતારી દે, બાકી અહીંયા થઈ જશે આપણો વીડિયો. દોસ્તો, વિડીયોમાં બન્યા રહો. આવું આવું જંગલ થઈ રહ્યું, જંગલમાં પાણી પાણી, મોટા મોટા માછા જાય. લાજવાબ વરસાદ છે દોસ્તો. એ આપણી ફરારી આ રહી છે.
રામ રામ દોસ્તો. તો ગાઈસ, ફરવાની બહુ મજા આવી જાય, કેમ કે વરસાદમાં જવાની બહુ મજા આવી જાય. વીડિયો પસંદ आए હોય तो लाइक और शेयर कर लेना, सब्सक्राइब कर लेना दोस्तों। हम ऐसे वीडियो नए नए लाते रहते हैं, હરતા ફરતા વીડિયો આપણા દોસ્તો. હું છું તમારો ભાઈ નરેશ રાઠવા. ગામ છે આપણું ફળિયામાં, મધ્યપ્રદેશ. બાકી ત્યાં ગુજરાતમાં ભાગ પર ગયા. ગુજરાતમાં રહો ને મજા આવે યાર. કઈ કરે, આપણે ગાડી તો જવું પડે, ગમે તેમ કરીને મહેનત મજૂરી કરવી પડે. लाइक और शेयर सब्सक्राइब कर लेना दोस्तों, वीडियो पसंद आए होती। फिर अगले वीडियो में मिलेंगे, क्योंकि बहुत मज़ा आ गया। ठंडी ठंडी मौसम थी, क्योंकि ठंडी लग रही है बढ़िया तरह से, क्योंकि अभी कपड़े चेंज नहीं किया है, कपड़े चेंज कर देंगे। बहुत मज़ा आता है हमें तो, क्योंकि बहुत ज़्यादा भीगने से फिर ताव बाव आ जाता है सारी ज़्यादा, इसीलिए ज़्यादा पानी में नहीं निकलते। बाय दोस्तों, अगले वीडियो में फिर मिलेंगे। हमारा वीडियो पसंद आया है तो लाइक सब्सक्राइब कर लेना। बाय।